ગુજરાત રાજ્ય સંગીત અને નાટ્ય એકેડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા एवरीथिंग इज પોસિબલ નાટકનું સુરેન્દ્રનગર એસી ફૂટ રોડ સંત સવૈયા નાથ સમાજવાડી ભવન ખાતે યોજવામાં આવ્યું હતું તેમાં सर्वप्रथम પધારેલા મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ब्यूरो रिपोर्ट दिव्यांग न्यूज़ सुरेंद्र नगर